હાથ મૂકે માથા પર જેવા અને પછી બે ઢગલા બહાર જઈને ત્યાં ગબડી ઉખાય ને ઉર્ધો પડી માણસ મરી જાય તો શું બ્રાહ્મણ ખોટો કે યજમાન ખોટા બેમાંથી કોઈની તો આમાં ભૂલ છે કેમ કાં તો બ્રાહ્મણે હૃદયથી આશીર્વાદ નથી દીધાને કાં તો તમે તમારા સાચા સાચા ભાવથી તમે બ્રાહ્મણને પગે નથી લાગ્યા અને બ્રાહ્મણને પગે લાગવામાં ઘણીવાર તો વિચાર કરવા પડે હા બ્રાહ્મણને પગે લાગવા માટે જ્યારે ગ્રંથોમાં લખી લખીને મરી ગયા છે ભગવાન વ્યાસજી કે બ્રાહ્મણો એ ભૂ ધરતી પરના ભૂદેવ છે હા એને પગે લાગો આ આ પ્રતિક છે પ્રતિક છે જેમ ભોડાનાથ અહીંયા બિરાજમાન છે પણ આપણા ઘરે શિવલિંગ છે ને એનું પ્રતિક છે કાશી વિશ્વનાથ નું ભોડિયાનાથ નું અને આમાં લિંગને ઉત્તમ ગણવામાં આવ્યું છે ભોળાનાથ ની મૂર્તિને ઉત્તમ ગણી છે પણ એનાથી અતિ ઉત્તમ લીંગ ને ગણવામાં આવ્યું છે લિંગ નું પૂજન ઉત્તમ ગણવામાં આવ્યું છે હા એટલે બ્રાહ્મણોને જ્યારે પગે લાગો ને તો કાં તો લાગી જ લેવું ઊંધા પડીને પગે લાગો ચરણોમાં હા એના ઢીંચણ ને પગે નહીં લાગવાનું ઢીચણથી કશું નહીં મળે હા તો જ જ જ એક રસ્તો રાખવાનો કારણ કે એક રસ્તે થી કોઈ પણ રસ્તે તમે મંજિલ સુધી પહોંચી શકો ઘડીક માં તમે ડાબે જાવ ઘડીક માં તમે જમણી જાઓ તો કાશી વિશ્વનાથ નું મંદિર ન મળે પણ એક રસ્તો પકડી રાખો ને તો ત્યાંથી ક્યાંક ને ક્યાંક તો તમે પહોંચી શકો